સુરતમાં ઠગાઈની ફરિયાદો રોજે રોજ સામે આવી રહી છે ત્યારે સોશિયલ મીડિયામાં વિવિધ સાઇટ પર સસ્તા ભાવે કિચનવેર નું વેચાણ કરવાના નામે ઠગાઈ આચરનાર ટોળકી ઝડપાય છે તો આરોપી ગુજરાત સિવાય અન્ય રાજ્યો ઠગાઈ આચરી હતી સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી લોકો સાથે કરોડોની ઠગાઈ અચરી હતી જે મામલે સરથાણા પોલીસ દ્વારા છ આરોપીને પકડવામાં આવ્યા છે વાત એમ છે કે સરથાણા અને મોટા વરાછા વિસ્તારમાં ઠગોએ ત્રણ દુકાનો ભાડે રાખી હતી અને ફ્લિપકાર્ટ જેવી નકલી સાઇડ ઊભી કરી સસ્તા ભાવે કિચનવેરના વેચાણના નામે છેતરપિંડી કરી હતી

ભક્તિભા ડાભી નાવાએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેરની અંદર સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે અટકાવવા સારું સૂચના આપેલ હોય જે અનુસંધાને તારીખ બે દસ બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલાનાઓને મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટે વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્ષમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશીષ હળિયા સાગર ખૂટ તથા પિયુષ ખૂટ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઈટો બનાવી અને ખાસ કરીને ફ્લિપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે તે અનુસંધાને એ વેબસાઇટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા રેડ દરમિયાન સરથણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ જાલાસીનો રેડ કરતા અલગ અલગ લેપ વ્યક્તિઓના મોબાઈલ અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ લેપટોપ કોમ્પ્યુટર બેન્કોની કીટો તથા સ્વાઈપ મશીન વાઈફાઈ રાઉટર રબર સ્ટેમ્પ આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ પાંત્રીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે આ આરોપીઓ છેલ્લા છથી આઠ મહિનાથી પોતાની આ પ્રવૃત્તિ આચરી રહેલ હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લિપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી જે લોકો ફેસબુક અને મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા હોય છે એના અનુસંધાને એ વેબસાઇટ ઉપર ક્લિક કરે અને વસ્તુઓની કિંમત જે સસ્તી બતાવી અને એ પૈસા શેરવી લેતા હતા અને આ રીતના લોકોનું ફ્રોડ કરતા હતા આ અનુસંધાને આગળની તપાસ પોઇન્ટશ્રી જાલા સરથળા પોસ્ટેનાઓ કરી રહેલ છે અને આ લોકોએ અલગ અલગ એકાઉન્ટોમાં જે પૈસા લીધેલા છે તે એકાઉન્ટો અંકેની હકીકત સંબંધિત બેન્કોમાંથી મેળવવાની કાર્યવાહી ચાલુ છે અને એવું માનવાને કારણ છે કે આંકડો હજુ પણ ઉપર જઈ શકે એમ છે